સરવર જે કુખ્યાત આરોપી છે તેની ધરપકડ કરી છે, શું છે પૂરી વિગત?
ગઈ તારીખ 18 ડિસેમ્બર 2024ના રોજ રખિયાલ પોસ્ટે વિસ્તારના નૂર મહેલ હોટલની પાસે હાલનો આરોપી છે સરવર ઉર્ફે કડવો, એના સાગરીતો સાથે તેની પોતાની જૂની અદાવતના કારણે સલમાન શેખને મારવાના ઈરાદે તેના ઘરે પહોંચે છે. ત્યાં એને સલમાન શેખ મળી આવતો નથી. ત્યાં એને એનો ભાઈ સદ્દામુદ્દીન મળી આવે છે. તેને આરોપીઓ આ કડવાની સાથે અન્ની રાજપૂત, ફજલ, અલ્તાફ ઉર્ફે જુમ્મન અને સમીર ચીકનો બધા આરોપી સલમાન વિશે પૂછપરછ કરે છે, પરંતુ સલમાન મળી આવતો નથી. જેની રીસ રાખી અને તમામ આરોપીઓ ભેગા મળી તેના ભાઈ સદ્દામુદ્દીનને માર મારે છે અને ત્યાંથી રખિયાલ બાપુનગર વિસ્તારની અંદર પોતાનો ભય આતંક બતાવવાના ઈરાદેથી હથિયારો લઈ અને ગરીબનગર ચાર રસ્તા પાસે જાય છે. ત્યાં જઈ સામાન્ય પ્રજા આવતા જતા વાહનોને નુકસાન કરે છે અને પોતાનો ડર, પોતાનો આતંક બનાવવાનો પ્રયત્ન કરે છે. આ દરમિયાન ત્યાં બાપુનગર પોલીસ પહોંચે છે. આરોપીઓ તમામ આરોપી ભેગા મળી અને બાપુનગર પોલીસની વાન પર પણ હુમલો કરે છે અને ત્યાંથી ભાગી જાય છે. આ ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો આ બનાવ બન્યા બાદ છેલ્લા ચારેક મહિનાથી તે ત્યાંથી ભાગી જઈ અને યુપીના અલીગઢમાં, પંજાબ, દિલ્હીના જુદા જુદા વિસ્તારોમાં નાસ્તો કરે છે, જેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કલોલ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને આજે એટલા મહિના ક્યાં ક્યાં ફરાર થયો, કોઈ મદદ કરતો હતો કે શું હતું?
આરોપી રીઢો ગુનેગાર છે. આરોપી ઉપર અગાઉ 14 કરતાં પણ વધારે મારામારીના, લૂંટના, હત્યાના પ્રયાસના, ખંડણીના, રાયોટિંગના જુદા જુદા ગુના દાખલ થયેલા છે. આરોપીને 4 વખત પાસામાં પણ ધકેલવામાં આવેલો છે. આરોપી વિસ્તારની અંદર પોતાના સાગરીતો સમીર ચીકના, અન્ની રાજપૂત, ફઝલ વગેરેની સાથે એક નાની ગેંગ ચલાવતો હતો અને વિસ્તારમાં પોતાનો આતંક જમાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બનાવ બન્યા બાદ આરોપી મૂળ યુપીનો રહેવાસી છે અને અગાઉ પણ ઘણીવાર પકડાઈ ગયેલો છે, પોલીસથી નાસ્તો ફરતો રહેલો છે. જેથી જાણકાર હોવાના લીધે અહીંથી સીધો જ આરોપી યુપીના અલીગઢમાં ભાગી જાય છે. ત્યાંથી થોડો સમય રોકાયા બાદ પંજાબ પ્રાંતમાં ભાગી જાય છે, ત્યાંથી દિલ્હીમાં ભાગી જાય છે અને ત્યાંથી આરોપી બીજી વિસ્તારમાં ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ આરોપી પાસે ફાઇનાન્શિયલ અને બીજી થોડી તકલીફ પડતા આરોપી અમદાવાદ આવવાનો પ્રયત્ન કરે છે. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આરોપી પોતાના હ્યુમન રિસોર્સિસ મારફતે આરોપીની ટીપ મળે છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે.
સાહેબ, આ કેસની અંદર અત્યાર સુધીમાં કેટલા આરોપી પકડાયા છે અને કેટલા પકડવાના બાકી છે?
આ કેસની અંદર અગાઉ 4 આરોપી પકડાઈ ગયેલા છે અને આ ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો જ પકડવાનો બાકી હતો, જેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આરોપી અને તેની ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોકનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.